બાકી મળશે ખરા. સીતારામ બાપુ નામ છે, એક નામ સહિત જ્ઞાન છે, બધા એમાં નામથી જ લાગે છે.
હા હા
એટલે એમને યાર એ જ્ઞાની પુરુષ હતા. એટલે પછી મન એ કે મન એવી વસ્તુ છે કે જ્યાં દોડાવી ના દોડે છે, કાબુમાં રહેતું નથી.
હા હા
તો કાબુમાં રાખવા માટે શું કરવું પડે?
હા
પછી મેં કીધું એ કોઈક સારા જ્ઞાની પુરુષ હોય, કોઈક સંત હોય, એના ચરણે જવું પડે, બરાબર? એનો અધિકાર હું નથી કરી શકું એમ તમને આ જગ્યાએ તમને હું તમારું મન ઠેરાઈ શકું,
હા હા,
બરોબર? અને એ જાતે પુરુષ છે, તો જાતે પુરુષ હોય તો આપણામાં બધી શક્તિ હોવી જોઈએ કે મન ક્યાં લઈ જવું, ક્યાં ન લઈ જવું. તો કે ગણપતભાઈ ઘણું કાબુમાં રાખ્યું છતાંય નથી રહેતું, છતાંય ન રહેતું હોય તો ઓલે પાનબાઈ નું ભજન સાંભળવું પડે. જુગતી જયારે આપે ને ત્યારે મન તન મન ધન બધું કબજો કરવું પડે છે.
બરાબર છે.
ગુરુના ચરણમાં આપણે અર્પણ કરી દેવું પડે, પછી એના હાથ લગામ એના ગુરુના હાથમાં રહે,
બરાબર
બરાબર? જનક રાજાની વાત સાંભળી લેજો. જનક રાજાની વાત સાંભળો ને એટલે તમને કીધું મન તમારું કાબુમાં થઈ જાય ફટ.
બરાબર
પછી કીધું અમારા બાપુ છે સીતારામ બાપુ, એમને આગળ ક્યારે કે હું તમને એમનો રેકોર્ડ સંભળાવીશ, બરોબર? તમે એમની વાત સાંભળો તોય તમને પરફેક્ટ જવાબ મળી જાય. કાળું મન રહ્યું તો કાબુમાં થાય, પણ એ પોતાની હાથની વાત છે, કાબુમાં કરવું ન કરવું, ભટકવું એ હાથની વાત છે.
બરાબર બરાબર
છૂટું મૂકો ને તો જાય, મને ખબર પડે છે.
બરાબર
બાકી શરીર મન તમે છૂટું મૂકો તો જ જાય, તો જ શરીર વાય હાલે, નકર શરીર હાલતું નથી.
બરાબર. એટલે
એટલે આ વાત હાલતી હતી, તમારા ફોન આવતા.
એ ભાઈ જ્ઞાની છે છતાંય એમ કહે છે કે મન કાબૂમાં નથી થતું એમ.
હા,
તો એ જ્ઞાની ક્યાંથી કહેવાય? તો કથણી બકણી થાય.
એટલે જ્ઞાનીમાં જેથી કરીને સત્સંગ કરે, ખાલી બેસ બોલતા નથી અને ઉપદેશ લીધેલો નથી એમને.
આ એ આ જ્ઞાન છે, જ્ઞાન કરવો, સત્સંગ કરવો એ વિષય શું છે? બુદ્ધિનો છે.
હા,
એટલે બુદ્ધિપૂર્વક માણસો સત્સંગ કરે અને બુદ્ધિથી માણસો પકડે, એટલે આ બધો વિષય બુદ્ધિનો છે. નથી કહેતા કે 52 અક્ષર બુદ્ધિ વિલાસા. એટલે ખરેખર આત્માનો અનુભવ કે પરમાત્માનો કે શબ્દનો અનુભવ થયો ન હોય અને આ વાણી વિલાસ કરતા હોય તો વાણી વિલાસ જે છે એ વિષય બુદ્ધિનો છે, એ અનુભવનો વિષય નથી.
બરાબર.
અને આ અનુભવના ઘરમાં જે આવી જાય ને એને આ કથણી બકણી છૂટી જાય છે.
અનુભવ વિષય નહીં, છૂટી જાય, છૂટી જાય.
આ તો બુદ્ધિપૂર્વક શું છે, અગડમ બગડમ બોલીને આમનું આમ ને આમનું આમ ને ચેલ્યું ચેલા મૂંડીને એના પૈસા હડપવા ને લોકોને ફસાવા, બીજું કાંઈ છે નહીં આમાં. અને રહી વાત, હા, રહી વાત મનની કે ભાઈ મન કંટ્રોલ નથી થતું, મન કાબૂમાં નથી આવતું, તો આ પ્રશ્ન તો ભગવાનને અર્જુન પણ કરે છે કે હે ભગવાન, આ વાયુને પકડવું અને આ મનને પકડવું અને વાયુનું પોટલું બાંધવા સમાન છે.
હજી
તો ત્યાં ભગવાન જવાબ આપે છે કે ભાઈ અર્જુન, હું માનું છું કે મનને વશ કરવું અને વાયુનું પોટલું બાંધવા સમાન છે, પરંતુ અર્જુન અભ્યાસથી એ વશ થાય છે.
હા, તો અભ્યાસ કરો તમે એટલે મન વશ થાય, કેમ ન થાય? કારણ કે મન કોની શક્તિથી હાલે છે?
બરાબર.
આત્માની શક્તિથી.
બરાબર.
તો આત્મા ખુદ ચાહે છે કે મન જ્યાં ત્યાં ભલે ભટકતું, પણ જો આત્મા એને પકડવા માગે અને એને સ્થિર કરવા માગે તો એ પકડાઈ શકે છે.
બરાબર.
બાકી મન, આ આત્મા જો મન પર કંટ્રોલ ન કરે તો મન તો ભટકવાનું જ છે. કારણ કે મનની લગામ કોના હાથમાં છે?
ભટક
બુદ્ધિના હાથમાં.
બુદ્ધિના હાથમાં.
કારણ કે મનની લગામ બુદ્ધિના હાથમાં છે. જેવી રીતે હું ઘણીવાર એક દાખલો આપું છું કે ભગવાન કૃષ્ણ અને અર્જુન મહાભારતના જે મેદાનમાં હોય છે, બરાબર, તો ત્યાં એ રથ ઉપર સવાર હોય છે અને વચોવચ રથ લઈ જાય છે, બરાબર.
હમ. બરાબર બરાબર.
એટલે વચોવચ રથ લઈ જાય છે એટલે વચોવચનો અર્થ જ છે આ સંસાર મધ્યે આ દેહરૂપી રથ, એમાં અર્જુન છે એ વિવેક છે
બરાબર. હા હા. બરાબર.
અને જે મન છે એ યુદ્ધ કરાવે છે.
બરાબર.
અસત્ વિચારો અને સત વિચારો એ સરવાળે મનની અંદરથી જ પ્રગટ થાય છે. ક્યારેક મન સત્યના વિચારમાં હોય છે, ક્યારેક અસત્યના વિચારમાં હોય છે, બરાબર.
બરાબર.
પછી ચાર ઘોડાનો જે આગળ જોડ્યા છે એ ચાર ઘોડા એ જ મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર છે,
બરાબર.
બરાબર. એમાં જે ભગવાન કૃષ્ણના હાથમાં એની લગામ હોય છે, તો ભગવાન કૃષ્ણ જે છે એ જ આત્મા છે, એ જ સોહમ શબ્દ છે. કારણ કે એ આત્માના ઈશારે જ આ મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર રૂપી ઘોડા ચાલી રહ્યા છે.
उधर से जाने का
હે,
तो 2 मिनट हो बापू, उधर से गाड़ी चल नहीं सकता, कैमरा है ना इसलिए। બોલો બાપુ.
આ તો કહેવાનો અર્થ એવો છે કે ચાર ઘોડા જે છે, મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર, એની લગામ જે છે એ આત્માના હાથમાં છે. ભગવાન કૃષ્ણ એ જ આત્મા છે
બરાબર.
અને દેહ રથ છે અને અર્જુન પાછળથી યુદ્ધ કરે છે.
હા હા.
આગળ ભગવાન રથ ચલાવે છે, અર્જુન પાછળથી યુદ્ધ કરે છે. હવે અહીંયા અર્જુન જે છે, અર્જુનનો અર્થ હું કરી શકો છો કે અરજ અને અર્જુન, અરજ કરનારને અર્જુન કહેવાય અને મોહમાયામાં ફસાવનારો એ મન જ છે અને મોહમાયાથી બહાર કાઢનારો પણ મન જ છે, બરાબર.
હમ.
તો મોહમાયામાં જ્યારે અર્જુનનું મન ફસાણું હતું કે આ તો મારા ગુરુજનો અને મારા ગુરુ ભાઈઓ અને મારા કાકા મોટા બાપાના ભાઈઓ અને આ બધા એને મારીને હું તો કે નરકમાં જાઉં, એના કરતાં મારે યુદ્ધ નથી કરવું. ત્યારે ભગવાન કૃષ્ણ એને સમજાવે છે કે અર્જુન, તારો આ મોહ છે, બરાબર?
હા હા.
બાકી આમાં કોઈ જન્મતું નથી, કોઈ મરતું નથી, કોઈને મારતું નથી. મને મારી નાખ્યો એવું સમજનાર એ અજ્ઞાન છે અને મેં માર્યો એવું કહેનારો પણ એ બંને અજ્ઞાન છે.
અજ્ઞાન.
વાસ્તવમાં આત્મા તો અજર અમર અવિનાશી છે, એ તો મરતો નથી, જન્મતો નથી, કોઈનો બાપ નથી, કોઈનો દીકરો નથી, બરાબર? કારણ કે શરીર જન્મે છે અને શરીર મરે છે.
હમ. મરે છે.
એટલે ગીતા મત પ્રમાણે જો કે શરીરે જન્મતું નથી, મરતું નથી, એ અજર અમર અવિનાશી છે, તો પાંચ તત્વોમાં વિલીન થતું હોય છે, બરાબર?
હા,
પણ હે અર્જુન, આ શરીરોનો નાશ કર, કારણ કે આ શરીરની અંદર રહેનારો જે આ કૌરવોના શરીરની અંદર રહેનારો જે આત્મા છે તે મલિન થઈ ગયો છે. એના ઉપર કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, તારું મારું, છલ, કપટ, ઈર્ષા, નિંદા, વાદ વિવાદ અને આ મોહ માયાના આશા, અપેક્ષા, ઈચ્છાઓના આવરણ ચડી ગયા છે.
બરાબર.
એટલે એ આવરણ ચડેલા આત્માને તું તારા શબ્દોના બાણ મારી, અને ભગવાન કૃષ્ણ સ્વયં અર્જુનને સમજાવી રહ્યા હોય છે, એટલે અર્જુનને જ્ઞાન આપી રહ્યા હોય છે. શબ્દોના બાણ મારી અને આ આત્મા ઉપર જે આ બધા કૌરવો રૂપી ખોટા વિચારો ચડી ગયા છે એનો નાશ કરી નાખ,
હા હા.
એનો તું નાશ કરી નાખ ને તું સ્વયં આત્મ અવસ્થામાં આવી જાય એમ, એનો નાશ કરીશ એટલે.
હમ.
એટલે યુદ્ધ પાછળથી હવે ભગવાન કૃષ્ણ આપણો રથ ચલાવે છે. માનો કે તમે અત્યારે બાવળા છો ને તમારે અમદાવાદ જવું છે, તો આ દેહરૂપી રથને ચલાવનારું કોણ છે? આત્મા.
આત્મા.
આત્મા શરીરમાં ન હોય તો આ રથ ચાલી શકે, દેહરૂપી રથ?
નો ચાલે સર.
હવે એ દેહરૂપી રથ આત્માની અંદરથી મન, ચિત્ત, બુદ્ધિ જે અહંકાર છે એ બધું, જેમ કે મનમાં વિચાર આવ્યો કે મારે અમદાવાદ જવું છે, એટલે વિચાર મનમાંથી આવ્યો, પછી બુદ્ધિ પાસે ગયો, બુદ્ધિએ નક્કી કર્યું, ચિત્તે ચિતવન કર્યું ને અહંકારે આચરણમાં મૂકી અને અમદાવાદ તરફ આ રથ ચાલતો થયો.
બરાબર.
તો આગળ અમદાવાદ જવું છે તો અમદાવાદ સાથે યુદ્ધ કર્યું, જવાનું યુદ્ધ કર્યું, એ કોને કર્યું? મનરૂપી વિચારે.
બરાબર.
સંકલ્પ ઉઠ્યો ત્યારે તમે ગયા ને,
હા હા.
તો બરાબર આ જ રીતે છે. પછી ભગવાન કૃષ્ણએ આ રથને દોર્યો, ચલાવ્યો આત્માએ, તમે અમદાવાદ પહોંચી ગયા, બરાબર? તો બુદ્ધિ દ્વારા પણ મન કંટ્રોલ થાય છે, પણ કઈ બુદ્ધિ?
બરાબર.
વિવેક બુદ્ધિ દ્વારા. એ વિવેક બુદ્ધિ એ જ અર્જુન છે, અને વિવેક બુદ્ધિ જ આ ખોટા વિચારો રૂપી કૌરવો સાથે યુદ્ધ કરે છે
બરાબર.
અને ખોટા વિચારોને નાશ કરી નાખ્યો. એટલે આ અર્જુન છે એ આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરવા માટેની એક ચાવી બતાવે છે ભગવાન અર્જુનને કે આ રીતે આત્મ તું સ્વરૂપને પ્રાપ્ત કરી શકે. અને કુરુક્ષેત્રનું જે મેદાન છે આ સંસાર છે,
બરાબર.
આમાં મન વશ થાય પણ અભ્યાસથી વશ થાય,
હમ.
અભ્યાસ વગર તો કોઈ વસ્તુ થાય નહીં.
થાય નહીં.
જેવી રીતે છોકરો નાનો હોય ને સાયકલ શીખતો હોય, 50 વાર પડે, પછી એક દિવસ એવો પણ આવી જાય, અભ્યાસ એનો ચાલુ રાખે, હિંમત ન હારે, તો એક દિવસ એવો આવે કે છૂટા હેન્ડલે પણ સાયકલ હાંકતો હોય છે.
હા હા.
એને અભ્યાસ થઈ ગયો ને.
અભ્યાસ થઈ ગયો, હા.
હા, તો બસ એવી રીતનું જ છે કે અભ્યાસ તમે પણ અભ્યાસ કરવો નથી અને મન પાસે હારી જ આવવું છે, તો પછી એમાં વિજય ક્યાં થાય? કારણ કે સંતોનો મત છે કે મન કે હારે હાર હે, મન કે જીતે જીત.
ન થાય. બરાબર છે.
જો મનના તમે ગુલામ બનીને બેસો તો તમે મન પાસે હારી ગયા, અને જો મનના ગુલામ નહીં બનો અને મનને કંટ્રોલ કરશો, મન ફાવે તેમ કરે તેમ ન કરવા દો, તો તમે મનને જીતું કહેવાય.
જીતી કહેવાય, બરાબર છે.
તો હવે મનને જીતે સો મહંત,
હા હા.
મનને મારે મતલબ લય કરી દઈએ આત્માની અંદર, એ મહાત્મા,
બરાબર છે.
એટલે કે એ મહાન આત્મા છે એમ. અને સત્યને જાણી લે, અનુભવ કરી લે એ સંત.
હા, એ સંત સાચું છે.
તો હવે આમાં કહેવાનો મુદ્દો એ છે કે ખરેખર સંસાર જે છે ને એને લોકો ભોગ બનાવી દીધો છે સંસારને.
હમ હમ.
સંસારનો મૂળ અર્થ જ હું ઘણીવાર કહું છું કે સંસાર એટલે શું, બરાબર? તો આ સંસ્કૃત શબ્દ છે સંસાર, એ શબ્દ સંસ્કૃત છે કે ભાઈ સંસાર એટલે શું, બરાબર?
હમ હમ.
તો સન એ સત્ય છે
હમ.
અને સાર એ સત્યનો નિચોડ છે.
બરાબર.
સન પ્લસ સાર, સંસાર. સન જે છે તે સત્ય છે. સંસ્કૃતમાં સનનો અર્થ સત્ય થાય.
બરાબર.
તો સન છે એ સત્ય છે, સાર છે એ સત્યનો નિચોડ છે. સંસારી, સંસારી એટલે એ સત્યને જાણી ચૂકેલા વ્યક્તિને સંસારી કહેવામાં આવે છે. બાકી બધાય ભોગી છે.
બરાબર.
જે ભોગ વિલાસમાં રહીએ એ ભોગી, અને સનના સત્યના સારને સમજી લઈએ તે સંસારી.
હમ હમ. સંસારી, બરાબર.
તો આમાં એ જો જ્ઞાની હોય ને એવું કહેતા હોય કે મારું મન સ્થિર નથી થતું, તો મનને સ્થિર કરવા માટે તો અભ્યાસ કરવો પડે છે.
અભ્યાસ કરવો પડે છે, બરાબર છે.
કોઈ પણ વસ્તુને તમારે શીખવી હોય તો અભ્યાસ વગર તો થવાનું જ નથી.
ના, અભ્યાસ વગર ન થાય.
હવે મન સ્થિર થઈ જાય એટલે આ મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર, અંતકરણ આ રૂપી આત્મામાં લય થઈ ગયું ને બધું ખલાસ થઈ જાય છે.
ખલાસ થઈ જાય, હા.
હે,
ખલાસ થઈ જાય, સાચું.
જેવી રીતે એકવાર મેં એક દ્રષ્ટાંત આપ્યું હતું કે કેવી રીતે આત્મસ્થિર થઈ જવાય, કેવી રીતે દેહથી વિદેહ થઈ જવાય, કારણ કે આ મન અસ્તિત્વમાં છે ત્યાં સુધી આપણે માયામાં છીએ.
બરાબર.
મન આત્મામાં લય થઈ ગયું, સોહમ શબ્દમાં લય થઈ ગયું એટલે અસ્તિત્વનો નાશ, બરાબર? કારણ કે મન દ્વારા તો આ બધું થઈ રહ્યું છે, મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર દ્વારા.
હમ. હા
તો મેં એક દાખલો આપ્યો હતો, એક દ્રષ્ટાંત આપ્યું હતું કે શિવ અને શક્તિ નીકળે છે ઉપરથી ફરવા માટે.
હા.
હવે ત્યાં નારદ મુનિ અને સુખદેવજી બેઠા હોય છે ખાટલા ઉપર ને સત્સંગ કરતા હોય છે. હવે નારદજી એ તો માયામાં હતા જ, બરાબર?
હા હા.
તો હવે સુખદેવજી અને નારદજીનો સત્સંગ હાલતો તો એમાં શિવ શક્તિ ઉપરથી નીકળ્યા એટલે શક્તિએ શિવને પ્રશ્ન કર્યો કે પ્રભુ, આ કે બે સંતો સત્સંગ કરી રહ્યા છે.
હા
એટલે શિવ કે ભાઈ, આપણે અહીંથી હટાય નહીં કે. તો કે કેમ? અહીંયા જ્યાં સુધી સત્સંગ પૂરો ન થાય ત્યાં સુધી આપણે અહીંથી હલીચલી કરી શકાય નહીં. તો કે એનું કારણ કે જ્યાં મારા નામનો, જ્યાં સત્યનો સાચો સત્સંગ થતો હોય, સત્યનો સાચો સત્સંગ હો, ખોટો કથણી બકણી નહીં, સત્યનો સાચો જ્યાં સત્સંગ થાય છે ત્યાં મારો વાસ છે.
હા હા
આ ભગવાન શિવ સ્વરૂપી આત્મા કહી રહ્યા છે અને શિવની જે શક્તિ છે તે જ આ સોહમ શક્તિ છે, તે જ આ પ્રકૃતિ પણ છે અને તે જ આ સત્સંગ પણ છે.
બરાબર.
હવે શિવ શક્તિ સરવાળે બે એક જ છે, એ અલગ નથી, શિવ શક્તિ એક જ છે.
હા હા બરાબર.
તો હવે સત્સંગ થતો હશે એટલે ઘણો સમય થાય છે, એટલે શિવજી દેવીને પ્રશ્ન કરે છે, શક્તિને, કે આમાં કયો સંત મહાન છે?
હમ હમ.
એટલે આ શક્તિ પણ એવું કહે છે કે ભાઈ, આ સંતનો મહિમા તો અપરંપાર છે પ્રભુ, કારણ કે સ્વામી સે સેવક બડો, ભગવાનથી ભક્ત મોટો છે, બરાબર, સત્યથી સંત મોટો છે.
બરાબર.
એટલા માટે ભગવાન કૃષ્ણએ સ્વયં સુદામાજીના પગ ધોયા હતા અને એનું ચરણામૃત લીધું હતું.
હા.
બરાબર, શું કામે? કારણ કે ભગવાનથી મોટો એનો ભક્ત છે અને ભગવાન ભક્તને આધીન છે.
હમ. આધીન.
જેમ પ્રહલાદના કામ કરવા માટે દોડમ દોડ આવવું પડ્યું હતું, નરસિંહ મહેતાના કામ કરવા માટે દોડમ દોડ આવવું પડ્યું હતું, તો ભગવાનથી મોટો એનો ભક્ત છે.
હા હા બરાબર.
હવે પછી શક્તિ કહે છે કે તો પરીક્ષા કરીને કહું, તો કે સારું, કે જાઓ પરીક્ષા કરો. એટલે શક્તિ એક સામાન્ય વેશ ધારણ કરે છે પણ પોતાનું રૂપ એ છુપાવી શકતા નથી, કારણ કે રૂપને, પોતાના રૂપને કોઈ છુપાવી ન શકે કોઈ દિવસ.
બરાબર. હા હા.
બરાબર, ગમે એવા કપડાં પહેરે, ગમે એવો વેશ ધારે, ગમે એવું કરે, પણ એ પોતાના રૂપને છુપાવી શકે નહીં.
નહીં નહીં, બરાબર.
બરાબર, એટલે નારદજી અને સુખદેવજી સત્સંગ જે ખાટલા માથે કરતા હતા, થોડો ગેપ હતો, ત્યાં વચમાં શક્તિ આવીને બેસી ગયા એક નારીનું સ્વરૂપ ધારણ કરીને, બરાબર.
હા.
પણ જે એનું રૂપ હતું એ તો એ છુપાવી ન શક્યા.
પણ વસ્ત્રો ચેન્જ કરી નાખ્યા કે બરાબર. એટલે આવી રીતે એટલે નારદજી જે હતા ને એને જોયું કે આ તો સ્ત્રી જાતિ છે, એટલે થોડા સાઈડમાં હટી ગયા.
હમ.
એટલે શક્તિ થોડા એના નજીક ગયા તો વરી નારદજી આગળ હટ્યા, વરી શક્તિ એની નજીક ગયા તો વરી નારદજી આગળ હટ્યા. કારણ કે નારદજીના વિચારો સારા હતા, ઊંચા હતા કે ભાઈ પરાઈ સ્ત્રી છે, પરાઈ સ્ત્રીને પોતાનું શરીર જો સ્પર્શ થઈ જશે તો મહાપાપ થઈ જશે.
હા હા.
આવા ઊંચા વિચારો કરી અને નારદજી આગા હટી ગયા. જેમ જેમ નારદજી આગા હટતા જાય તેમ તેમ શક્તિ તેની નજીક જતા જાય. તો ખાટલો બહુ લાંબો તો હોય નહીં, એટલે પછી નારદજી ખાટલાથી હેઠે જ ઉતરી ગયા.
હા. હોય નહીં. હા હા.
ખાટલાનો એન્ડ આવી ગયો એટલે હેઠે જ ઉતરી ગયા. પછી શક્તિ એ સુખદેવની નજીક જાય છે.
હા
એકદમ સુખદેવની નજીક ગયા તો એ સુખદેવજી હટ્યા નહીં. ફરી પાછા સુખદેવજીની એકદમ હાવ ભટકાઈને બેઠા તોય સુખદેવજી હટ્યા નહીં. પછી સુખદેવજીને એકદમ શરીર સાથે શરીર ટચ થઈ ગયું, અડી ગયા, તોય સુખદેવજી હટ્યા નહીં.
હા. હા હા.
એટલે દેવી પછી શક્તિ વયા ગયા શિવ પાસે.
હા
એટલે શિવે કીધું કે કા શક્તિ દેવી, કોણ સંત આમાં મહાન છે? તો કે મહાન સુખદેવજી. તો કે સુખદેવજી કેવી રીતે મહાન? હું અહીંયા ઉપરથી જોઉં છું કે નારદ મુનિએ તમારું કેટલું સન્માન કર્યું, તમને કેટલી ઇજ્જત આપી કે પરાઈ સ્ત્રી છે, પરાઈ સ્ત્રીને પોતાનું શરીર સ્પર્શ થશે તો મહાપાપ થશે. આવા ઊંચા વિચારો કરી અને એ એકદમ ખાટલાથી હેઠે જ ઉતરી ગયા.
હા. હા
અને સુખદેવજીએ તો તમારી કોઈ ઇજ્જત આબરૂ કાંઈ ભરી જ નહીં, નો તમને સન્માન આપ્યું, નો તમને માન આપ્યું, તમે ભટકાઈને બેઠા છતાંય સુખદેવજી હટ્યા નહીં, છતાંય એ મોટા કઈ રીતે એમ?
હા.
એટલે શક્તિએ કીધું પ્રભુ તમે બધું જાણવા હોવા છતાં મને શું કામ કહો છો એમ, બધી તમને ખબર જ છે.
હા.
એટલે પછી શક્તિ કહે છે કે નારદજીના મન ક્ષેત્રમાંથી એવો વિચાર ઉઠ્યો કે આને સ્ત્રી જાતિ કહેવાય.
હા હા.
તો આ સ્ત્રી જાતિ છે એવો વિચાર આવ્યો એટલે હું પુરુષ જાતિ છું એ સાબિત થાય છે. તો હું પુરુષ જાતિ છું એટલે સામે નારી જાતિ તમને દેખાય, નારી જાતિ દેખાય એટલે કામા અગ્નિ પ્રગટ થાય.
હા હા.
તો આ તમારા મનમાં સંશય છે સ્ત્રી અને પુરુષનો,
હા હા.
હે? એટલે નારદના મનમાં સ્ત્રી અને પુરુષનો હજી સંશય છે, એટલે હટી ગયા.
સંશય છે.
અને સુખદેવજીના મન ક્ષેત્રમાં કોઈ સંશય છે જ નહીં. જો કે સુખદેવજીનું મન જ સ્વયં આત્મલીન છે અને સત્સંગ તો એ કરવા માટે આ મન ચિત્ત બુદ્ધિ અહંકારનો શરીરનો સહારો લઈને સત્સંગ કરી રહ્યા છે. બાકી મન એનું કંટ્રોલ છે, મન એનું કાબૂમાં છે, મન એના વશમાં છે.
હા હા.
એટલે એની મનની અંદરથી કોઈ સારા ખરાબ વિચારો આવતા જ નથી. તો એને તો મનને સ્થિર કરી દીધું છે, એને મનને જીતી લીધું છે.
બરાબર? જેના મનમાં વિચાર જ નથી કે હું સ્ત્રી ને હું પુરુષ, જેને કાંઈ ખબર જ નથી, જે સ્વયં બ્રહ્મલીન જ હોય છે એને સ્ત્રી પુરુષ તો હટી જાય છે.
બરાબર. ખબર જ નથી. હા
એને પછી શું હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, યહૂદી, ખ્રિસ્તી, પારસી, ઝોરસ્ટિયન, શૈવ, બૌદ્ધ, લિંગાયત, અહેમદિયા, વાળા વાળી, પંથા પંથી, નાતી જાતિ, ધર્મા ધર્મી, એને કાંઈ છે જ નહીં. કોણ નાતી ને કોણ જાતિ?
હા, એનું તો કાંઈ નથી.
જાતિ જગતમાં બે જ છે, નર અને નારી.
હા
તો એ નર નારીથી પણ ઉપર થઈ ગયા હતા, એ આતમ અજાતિમાં આવી ગયા હતા.
હા હા.
તો આતમ અજાતિમાં જે આવી જાય એને નર નારીનો ભેદભાવ હટી જાય છે. પછી નાતી જાતિ બહુ નીચી વાત છે, નર નારીનો ભેદભાવ, ભેદ જ્યાં મટી જાય ને નાતી જાતિનો ભેદ તો સામાન્ય તણખલું છે.
તણખલું છે. હા હા.
હા, તો એ સંત મહાન છે. તો આવી રીતે મનને વશ કરવું પડે. આવી રીતે જેનું મન વશ થઈ ગયું છે એવા જ વ્યક્તિ આતમ પરમાત્મ શબ્દને પ્રાપ્ત કરી શકે છે. બાકી મન જ્યાં ભટકતું હોય એવાનું કામ નથી.
એનું કામ નથી. હા
ઘણાય સંતોએ એવું પણ કીધું છે કે મન કી તરંગ માર લે હો ગયા ભજન,
હા હા.
મન કી તરંગ માર લે હો ગયા ભજન, આદત બુરી સુધાર લે હો ગયા ભજન.
બરાબર છે.
બસ આવી રીતનું છે. અભ્યાસ કરો એટલે મન સ્થિર થઈ જાય.
થઈ જાય, થઈ જાય.
સમજાઈ ગયું કમ્પ્લેટ?
બરાબર બરાબર, રાઈટ બાપુ, રાઈટ.
હા, તો વાણીને વિરામ આપશું.
ઓકે.
જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.
સત્ય સનાતન ધર્મની જય હો, જય હો, સદા હી જય હો. સત્ય સનાતન ધર્મની સદા સર્વદા જય હો.